ડુંગર નામનો ભાઈ ગોપાલ એક ભરવાડ રાજસ્થાનનો, એને હઠ ઉપડી કે મારે ભગવાનના દર્શન કરવા છે. જે મળે એને, હે બાપા, ભગવું લુગડું ભળે કે મારે ભગવાનના દર્શન કરવા છે, મને ભગવાનના દર્શન કરાવશો? એમાં ભીમપુરી બાપુ નામના એક સંત બહુ કડક સ્વભાવના હતા. તો માણસો કંટાળી ગયેલા કે આ ડુંગરને આ ભીમપુરી હારે ભટકાડી દો ને એટલે ખબર પડે એને ભગવાન જોવા છે કેમ જોવાય. અને સાહેબ, ડુંગરને ભીમપુરી પાસે મોકલ્યો ભરવાડને. ત્યાં જઈને ભરવાડ પગમાં પડ્યો ડુંગર. આવો બચ્ચા, ક્યાં હૈ? બાપુ, મારે ભગવાન જોવા છે, ભગવાનની મુલાકાત કરાવી દો ને. ભીમપુરી બાપુએ કીધું, ડુંગર દેખ બચ્ચા, મુઝે મિલને તો આતા હૈ પ્રભુ, પર એક બાત, એક કામ કર. શું બાપુ? આ મારી 700 ગાવડીઓ છે ને, એને મૂંગે મોઢે તું સેવા કર, જેથી ભગવાન મળવા આવશે ને તેથી હું તને બોલાવી લઈશ. અને ડુંગર ભરવાડ સાહેબ ગાયની સેવામાં લાગી ગયો. 33 કરોડ દેવતાઓનો વાસ આપણે ગાયોના શરીરમાં કહીએ છીએ. એ ડુંગરને એમાં દેખાણા ડુંગર ભરવાડને, અને મેનો ગૌતરીની સેવા કરવા છાણ વાસીદા માથે ઉપાડે, એના માથામાં ટાલ પડી ગઈ એમ નહીં, પણ એના માથામાં જીવડા પણ પડ્યા. અને 12 વર્ષ સુધી ગૌતરી ડુંગર ભરવાડે સેવા કરી છે.